હાલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? મજામાં જ છે. હું પણ મજામાં જ છું ને અમે જાય છીએ અમારા મઢે દર્શન કરવા. ગાડી લીધી એટલે જવું જ પડે મઢે. આ જુઓ, એન્જલ બેઠી છે અહીંયા, દેવેશભાઈ, ઋષિબેન બેઠા છે. ઋષિ ટાટા કરે છે. હાલો મળીએ ત્યાં જઈને.
નહીં હોય આજ.
નથી નથી હો.
રોશીનાથ મૂકો.
બાણ હરખું કયો બા ખોલી.
When star falls into the sky, the summer was alive, going to the end of.
Hello guys, Talaja પહોંચી ગયા છે ને જુઓ ત્રણેય રમે છે, ચાલુ ગાડીએ મોજ કરે છે. ઋષિને તો મજા આવી ગઈ છે ને ઋષિને અમે પહેલી વખત જ બહાર લઈ જાય છે, કોઈ દિવસ લઈ નથી ગયા. ગાડી લઈને જતા હતા મઢે તો કીધું એકલી રેત ઘરે ની કરતા અમે હારે લેતા જઈએ. એન્જલ તો જોવા મારે વાળ છૂટા ને. ઋષિ, એ ઋષિ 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 કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મારા મઢે જઈને હું બતાવું તમને, હજી તો ઘણું આઘું છે. ચાલો મળીએ આપણે ત્યાં જઈને. જો છોડા પીવા ઊભા રહી ગયા છે, કેમ કે ઘરેથી નીકળ્યા ત્યારને ક્યાંય ઊભા નહોતા રહ્યા, એટલે તળાજા વટી ગયા એટલે છોડા પીવા ઊભી રાખી દીધી. વિજય લઈ આવ્યા છે છોડા, ઋષિને આપી દીધી છે છોડા. એન્જલ થમ્સઅપ પીવે છે. અને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, મળીએ મઢે જઈને. ફાઇનલી મિત્રો પોગી ગયા છે મઢે ને જુઓ વિજય, દેવેશ ને એન્જલ આગળ જાય છે, હું છું બધાની પાછળ. ને જુઓ આ નાના નાના છોકરા છે ને એ અમે અહીંયા આવીને એટલે એ લોકો આવી જ જાય. અમે જ્યાં લગી રહેશું ને ત્યાં લગી અમારે હારો હારી બધા છોકરા રહેશે. મઢની અંદર આવી ગયા છે ને જોવા પેલા તો ઋષિને બેસાડવાનું કામ કરે છે વિજય, પણ ઋષિ બેસવાનું નામ જ નથી લેતી, બસ આમથી આમ જ થાય છે. હવે એને એક જણને તો પકડવી જ પડશે. જો આવી રીતના અમારો કાંક મઢ છે, વિજય પગે લાગે છે ને ઋષિને મારા સાસુએ ખોળામાં બેસાડી દીધી, કેમ કે તો જ ઋષિ રે એમ હતી, નકર ઋષિ રે એમ નથી. એન્જલનો નાસ્તો શરૂ છે, એન્જલને તો નાસ્તો કરવા જોવે જ છે. ને વિજય પગે લાગી લીધા છે ને શ્રીફળ દેવશ કે લાવો હું વધેરી નાખું, એટલે વધેરે છે દેવેશ શ્રીફળ. મેં કીધું જો જેવો તને હાથમાં વાગે નહીં, કેમ કે નાનો છે એટલે વાગે જ તે ફોડે છે, ઊભું ફાટ્યું કે
એક મારે એટલે ફૂટી જાય.
એમ નહીં ફાટે ભાઈ, એક માર જોરથી એટલે ફાટી જાય છે. હા હો.
ની અંદર તો મારે લાશ કાઢવાની હોય એટલે હું લાશ કાઢીને જ અંદર જાઉં છું. ને જો ઋષિ દેવશ ને બે રમે છે, એના પપ્પા શેષુ મેકે છે ને દેવેશ પગે લાગી લે. પછી મેં કીધું હાલે દેવેશ મોબાઈલ તું પકડ ને તારી પછી હું પગે લાગી લઉં. હાલો આપણે હવે પગે લાગી લઈ માતાજીને.
દબી દીધું.
તો મારા સાસુ ને એન્જલ બે દર્શન કરે છે. બે દર્શન કરી લે એટલે પછી અહીંથી જવારવાનું તો એ બધું અમે જવારી નાખ્યું છે ને પછી મારે જવાનું છે મારા દાદાએ. તમે દેવેશ ને એન્જલ ને ઋષિ રમવા મળ્યા છે ને આ છોકરાઓ છે લાડ બધા છે, બધા જોવે છે એમ ઋષિને ને એને. ને હવે જો અમારે નીકળવાની તૈયારી છે. ઋષિને પકડવી પડે ને વિજય બધા છોકરાને કે ચાલ્યો દસ દસ રૂપિયા લઈ લેજો બધાએ ભાગ લેવા. જુઓ તમે જુઓ મિત્રો કેટલા બધા છોકરાઓ છે. વિજય દરવાજો બંધ કરી દે છે ને હવે અમે જાય છે મારા દાદાએ. તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ગાડી અહીંયા મેકેલી હતી ને એન્જલ દરવાજો ખોલે છે ને હવે બેસી જઈએ ને જઈએ મારા દાદાએ. ને તમે જુઓ મિત્રો આ છોકરા છે ને બધા અમે પાછા રિટર્ન આવશું ને ત્યાં લગી અમને મળશે, અમે નીકળશું ને ત્યાંથી ત્યાં લગી. ને ફાઇનલ મિત્રો પોગી ગયા મારા દાદાએ. ને વિજય ત્યાં અહીંયા પોગીને ઋષિને પેલું વેલું કામ એને બાંધવાનું જ કરે છે, કેમ કે ઋષિ રે એમ છે નહીં. ઋષિને અહીંયા બાંધી દીધી છે ને જુઓ આવું કાંક છે અમારા દાદાની ડેરી, ઓટલો છે, ચારે ફરતી જારી છે ને જો આવી રીતના છે કાંક. મારે વહુને લાશ કાઢવી પડે એટલે મારા સાસુ તો લાશ કાઢી નીચે બેસી ગયા છે ને હું તો આમ ફરીને શૂટિંગ ઉતારતી હતી. ને એન્જલ જો મારે બહુ ડાહી થઈ ગઈ છે ને વાળવા મળી છે. એને પપ્પા કહે કે એન્જલ અહીંયા વાળીને કચરો છે એટલે એટલા માટે વાળે છે એન્જલ.
To the sky,
ને બધા દર્શન કરી લઈને બસ હવે અમારા અહીંયા અમારા દાદા એથી દર્શન કરીને બધું જવારીને નીકળી જવાનું છે.
I can
હાલો હવે અમે પગે લાગી લઈએ.
Is it really the end? Just like a stranger.
જો મિત્રો ગાડીમાં બેસી ગયા છે, નીકળી ગયા છે ઘરે જવા માટે. મળીએ હવે તમને ઘરે જઈને.
For me, but I managed for our story. Baby, don't be sorry for me. 'Cause it's just a perfect story. You said you were running for me, but I managed for our story. Baby, don't be sorry for me. 'Cause it's just a perfect story.
Blue sky falls into the sky. The summer was alive, going to the end of time. I can see the deadline. I swear.
મિત્રો, પહોંચી ગયા છે ઘરે, રસ્તામાં છે એટલે ઘરે પહોંચવા આવ્યા જ છે. ને જો એન્જલ આયા રમે છે.
હમ. અરે પરમાણે.
ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છે ઘરે ને વિજયને જવાનું છે જમવા. હવે મળ્યા મિત્રો, પછી તો મળ્યા સાંજે. વિજય જમીને આવ્યા હતા, પછી થાકી ગયા હતા એટલે સુઈ ગયા હતા. ને પછી વિજય મને સાંજે લઈ આવ્યો pizza ખાવા. જુઓ, pizza નો ઓર્ડર દઈ દીધો છે ને બે pizza મંગાવ્યા છે. એક pizza વિજય ખોલ નાખ્યો છે, બીજો ખોલે છે ને દેવેશ જુઓ બીજા ફોનમાં ફોટા પાડે છે. આવા કાક છે pizza ને બે થમ્સઅપની બોટલ મંગાવી છે. મને કઈ થમ્સઅપ ભાવે નહીં, મને બહુ પીવું ન ગમે, એટલા માટે આપણે pizza ખાઈશું. એ દેવેશ ને એના પપ્પા બે થમ્સઅપ પીતા જશે. ને જુઓ, pizza ખાવાનું શરૂ કરી દીધું છે એ બે. હવે આપણે શરૂ કરી દઈએ pizza ખાવાનું. હાલો, તમારે બધાને ખાવા હોય તો, પણ તમે પૂગી નહીં શકો એટલે નહીં આવતા. હું ખાવા મળી સૌ. ને જો આ બ્લોગ અમારો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પછી એક નવા બ્લોગ સાથે.